હું છું આપનો raju karpada. હાલ જે દિલ્હી વિધાનસભાના જે શરૂઆતના રૂઝાનો સામે આવી રહ્યા છે એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સીટો વધારે બતાવવામાં આવી રહી છે. ઇલેક્શન કમિશનના જે આંકડાઓ છે એ પ્રમાણે પણ સ્વીકારવાનું છે કે ભારતીય જનતા પાર્ટી આગળ ચાલી રહી છે, આમ આદમી પાર્ટી પાછળ ચાલી રહી છે. હજુ પરિણામ શું આવશે આ બપોરના 12 વાગતા નક્કી થઈ જશે. પરંતુ જે લોકો કહેતા હોય કે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની લહેર ચાલી છે, તો આ વાતને હું ક્યારેય બિલકુલ સ્વીકારતો નથી. આ વાત તદ્દન ખોટી અને પાયા વિહોણી છે. ભારતીય જનતા પાર્ટીનો કોઈ ખાસ એવો વોટ શેર દિલ્હીમાં વધ્યો નથી, પરંતુ જે આમ આદમી પાર્ટી સંઘર્ષ કરી ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે અને ખરેખર દેશ હિતમાં શિક્ષણની વાત લઈને, આરોગ્યની વાત લઈને, મહિલાઓની વાત લઈને તમામ મોરચે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડી છે. આમ આદમી પાર્ટીને ક્યાંક ને ક્યાંક જો થોડું નુકસાન થયું હોય તો મારું સ્પષ્ટ માનવું છે કે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અને કોંગ્રેસ પાર્ટી પોતાની સીટો ન આવવાની હોવા છતાં દિલ્હીમાં ગ્રાઉન્ડ પર કોંગ્રેસના નેતાઓ સતત રહ્યા, કોંગ્રેસે મજબૂતાઈથી મહેનત કરી, જેના કારણે 2-4% વોટ કોંગ્રેસનો વોટ શેર વધ્યો છે અને આમ આદમી પાર્ટીને નુકસાન થયું છે. આ મારું વ્યક્તિગત સ્પષ્ટ માનવું છે. કોઈ દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીની લહેર ચાલી નથી. માત્ર ને માત્ર મજબૂતાઈથી કોંગ્રેસ ગ્રાઉન્ડ પર ઉતરી પોતાની કોઈ સીટ ન આવતી હોવાનું જાણવા છતાં, ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષોએ સમજાવવા છતાં કોંગ્રેસ મજબૂતાઈથી ગ્રાઉન્ડ પર ઉતરી 2-4% વોટ શેર કોંગ્રેસનો વધશે અને આમ આદમી પાર્ટીને જેના કારણે નુકસાન થયું છે. આમ આદમી પાર્ટીની સીટો ઘટી છે, એમાં કોઈ ભારતીય જનતા પાર્ટીએ જસ ખાટવાની જરૂર નથી. અંદરો અંદરની કોંગ્રેસ આમ આદમી પાર્ટીની લડાઈ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ફાયદો અપાવી ગઈ છે.